કલ્પના કરો, 1980નો દાયકો ચાલી રહ્યો છે. કોઈ જ મોબાઈલ ફોન નથી. અરે, ઇન્ટરનેટ જેવી કોઈ ચીજ જ નથી.
હા, મતલબ વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, ગૂગલ, આ બધું તો જાણે કોઈ સાયન્સ ફિક્શન ફિલ્મની વાત લાગે.
બિલકુલ. અને વિચારો કે લંડનમાં કોઈ વૈજ્ઞાનિક છે, એણે ન્યૂયોર્કમાં પોતાના સાથીને કોઈ રિસર્ચ પેપર મોકલવું છે.
તો પોસ્ટ ઓફિસ જ જવું પડે.
હા, અને પેપર પહોંચતા કેટલો ટાઈમ લાગે? અઠવાડિયાઓ?
ઓહો, આજે તો આ વિચારવું પણ અજીબ લાગે છે, નહીં?
ખરેખર. પણ એ જ સમયમાં સર્ન જેવી મોટી સંસ્થામાં એક કમ્પ્યુટર વૈજ્ઞાનિક કામ કરતા હતા. એમના મનમાં એક વિચાર આવ્યો.
શું વિચાર?
એક સરળ પણ ક્રાંતિકારી વિચાર. શું આપણે આ બધી માહિતી, આ બધું જ જ્ઞાન ગમે ત્યાંથી, ગમે ત્યારે, તરત જ એકબીજા સાથે શેર ન કરી શકીએ?
એ સમયે તો આ વિચાર લગભગ અશક્ય જેવો જ લાગ્યો હશે.
હાસ તો, ઘણાને તો કદાચ હસવું પણ આવ્યું હશે. પણ જુઓ, એ જ એક વિચાર, એ જ કલ્પના આજે આપણી આખી દુનિયા ચલાવે છે.
સાચી વાત છે.
ગગન શ્રીધરાણી દ્વારા જે આ રસપ્રદ મુદ્દાઓ ભેગા કરાયા છે, એના આધારે આજે આપણે એ જ કલ્પનાની શક્તિની વાત કરવાના છીએ. કેવી રીતે એક વિચાર દુનિયા બદલી શકે છે.
અને આઇન્સ્ટાઈનનું પેલું વાક્ય યાદ આવે છે?
કયું?
"Logic will get you from A to Z. Imagination will get you everywhere."
બરાબર. તર્ક તમને રસ્તો બતાવશે, પણ કલ્પના તમને ઉડાન ભરાવશે. તો ચાલો, આજના આ ઊંડાણપૂર્વકના વિશ્લેષણમાં જઈએ. સ્વાગત છે તમારું ગગન શ્રીધરાણીની આ નવી ચર્ચામાં.
ચોક્કસ. અને ટિમ બર્નર્સ-લી, એમની શરૂઆત જોઈએ તો એ મૂળ તો તર્કના માણસ હતા. એમણે ફિઝિક્સ ભણ્યા, પછી કમ્પ્યુટર સાયન્સ. સર્ન જેવી સંસ્થામાં કામ કરવું એટલે એકદમ વ્યવસ્થિત લોજિકલ વિચારસરણી તો હોવી જ જોઈએ.
હા, પ્રોગ્રામિંગ, કોડિંગ, સિસ્ટમ ડિઝાઇન, આ બધું તર્ક પર જ ચાલે.
બરાબર. એમણે શરૂઆતમાં જે સિસ્ટમ્સ બનાવી, જેમ કે પેલો એન્ક્વાયર પ્રોજેક્ટ 1980માં, એ પણ આ જ તાર્કિક અભિગમનું પરિણામ હતું.
હા, એ પર્સનલ ડેટાબેઝ જેવું હતું, નહીં?
જી.
જેમાં હાઇપરટેક્સ્ટનો આઈડિયા હતો, પણ નાના પાયે.
બરાબર. એટલે તર્કનો પાયો તો મજબૂત હતો જ.
હા, મતલબ કે એમની પાસે લોજિકનું જોર હતું. એ પ્રોબ્લેમ જોઈ શકતા હતા, એના માટે તાર્કિક ઉકેલ પણ વિચારી શકતા હતા.
અને સર્નમાં સમસ્યા હતી, હજારો સંશોધકો દુનિયાભરમાંથી.
એમની વચ્ચે માહિતીની આપલે કરવી, અલગ અલગ કમ્પ્યુટર પરની ફાઇલો જોડવી અઘરું કામ હતું.
આ સમસ્યા એમણે તાર્કિક રીતે ઓળખી, પણ ઉકેલ?
ઉકેલ ખાલી તર્કથી ન આવ્યો.
અહીં જ કલ્પના આવે છે. પ્રોબ્લેમ તો સ્પષ્ટ હતો, માહિતી બધે વિખરાયેલી હતી, અલગ સિસ્ટમ પર જોડવી મુશ્કેલ.
તર્ક શું કહે? કદાચ કોઈ સારું ફાઇલ ટ્રાન્સફર પ્રોટોકોલ બનાવીએ કે પછી કોઈ સેન્ટ્રલ ડેટાબેઝ.
સામાન્ય ઉકેલો.
હા, પણ બર્નર્સ લીની કલ્પના એ એક ડગલું આગળ ગઈ. એમણે ખાલી ફાઇલો જોડવાની વાત ન કરી, એમણે તો આખા જ્ઞાનના એક વૈશ્વિક વેબની કલ્પના કરી, એક જાળું. એક એવી સિસ્ટમ જ્યાં કોઈ પણ માહિતી ગમે તે કમ્પ્યુટર પર હોય એ બીજી માહિતી સાથે જોડાઈ શકે અને તરત મળે.
આ ખરેખર અદ્ભુત છે.
ગગન શ્રીધરાણીના વિશ્લેષણમાં જે રીતે આ શરૂઆતના વિચારની ભવ્યતા અને એની સામેના પડકારોનું વર્ણન છે, એના પરથી ખ્યાલ આવે છે કે આ કેટલું out of the box thinking હતું.
અને વિચાર એટલે પેલો હાઇપરલિંકનો જાદુ. આપણે આજે ક્લિક કરીએ છીએ ને, એક પેજ પરથી બીજા પર જઈએ છે.
એ લિંક.
હા, 1989માં એમણે આ વિચારને વધુ સ્પષ્ટ કર્યો.
મને તો આ હંમેશા કોઈ જાદુઈ દરવાજા જેવો લાગે છે. તમે કંઈક વાંચો છો, ક્લિક કરો અને બૂમ, સીધા બીજે ક્યાં પહોંચી જાઓ.
કદાચ બીજા દેશના સર્વર પર?
હા, આજે આ બધું કેટલું સામાન્ય લાગે છે, પણ એ સમયે આ ખરેખર ક્રાંતિ હતી. માહિતીના દરિયામાં તરવા માટેનો નવો નકશો.
બરાબર. પણ ખાલી વિચાર પૂરતો ન હતો ને?
ના, બિલકુલ નહીં. એ જાદુઈ દરવાજાને હકીકત બનાવવા માટે તર્ક અને એન્જિનિયરિંગ સ્કિલની જરૂર હતી અને અહીં બર્નર્સ લીનો તાર્કિક અભિગમ પાછો કામે લાગ્યો. એમણે મુખ્ય ત્રણ ટેકનોલોજી વિકસાવી, જે આજે પણ વેબનો પાયો છે.
કઈ ત્રણ?
એક તો HTML, hypertext markup language, એટલે વેબ પેજ બનાવવા માટેની ભાષા. બીજું URL, uniform resource locator, એટલે દરેક વેબ પેજનું અનોખું એડ્રેસ, જેથી શોધી શકાય.
વેબસાઇટ એડ્રેસ જેવું?
હા, અને ત્રીજું HTTP, hypertext transfer protocol, એટલે કમ્પ્યુટર્સ વચ્ચે આ વેબ પેજની આપલે કરવાના નિયમો.
HTML, URL, HTTP, આ ત્રણેય મળીને બન્યું વર્લ્ડ વાઇડ વેબ.
બરાબર. કલ્પનાએ રસ્તો બતાવ્યો અને તર્કે એ રસ્તા પર ચાલવાના સાધનો બનાવ્યા.
અને જાણો છો, આ બધું એમણે લગભગ એકલા હાથે કર્યું, પોતાના ફાજલ સમયમાં. કારણ કે શરૂઆતમાં સર્ન તરફથી પણ કંઈ બહુ મોટો સપોર્ટ નહોતો મળ્યો આ પ્રોજેક્ટને.
ખરેખર, આ તો એમની પ્રતિબદ્ધતા બતાવે છે.
હા, 1990ના અંત સુધીમાં તો એમણે પહેલું વેબ બ્રાઉઝર, જેનું નામ પણ વર્લ્ડ વાઇડ વેબ હતું, અને પહેલું વેબ સર્વર બનાવી દીધું હતું. અને ઓગસ્ટ 1991માં એમણે આ ટેકનોલોજી ઇન્ટરનેટ ન્યૂઝ ગ્રુપ પર જાહેર કરી દીધી, દુનિયા માટે ખુલ્લી મૂકી દીધી.
અદ્ભુત.
શું લાગે છે, આટલી મહેનત, આટલી મોટી ભેટ દુનિયાને આપી, આ વાત જો પ્રેરણા આપતી હોય તો આ ચર્ચાને એક લાઇક તો બને જ છે, નહીં?
ચોક્કસ, ચોક્કસ. અને સૌથી મોટી વાત જે એમની કલ્પના કેટલી વિશાળ હતી એ બતાવે છે, તે એ હતી કે એમણે આ ટેકનોલોજીને એકદમ મફત રાખી. કોઈ રોયલ્ટી નહીં, કોઈ લાયસન્સ ફી નહીં, ઓપન સોર્સ.
આ ખરેખર અવિશ્વસનીય છે.
એમણે વિચાર્યું કે જો આને ખરેખર વર્લ્ડ વાઇડ બનાવવું હોય તો એ બધા માટે સહેલાઈથી ઉપલબ્ધ હોવું જોઈએ.
જો પેટન્ટ લીધી હોત તો?
તો કદાચ દુનિયાના સૌથી અમીર વ્યક્તિ બની જાત, પણ વેબ કદાચ આટલું જલ્દી આટલું બધે ન ફેલાયું હોત.
એટલે આ નિર્ણય પાછળ પણ એક ઊંડી કલ્પના હતી જ, જ્ઞાનના મુક્ત પ્રવાહની.
બિલકુલ. શરૂઆતમાં તો આનો ઉપયોગ યુનિવર્સિટીઓ અને રિસર્ચ સંસ્થાઓમાં જ થતો હતો. વૈજ્ઞાનિકો માટે માહિતી આપલે કરવાનું સાધન હતું.
પણ કલ્પનાને કોણ રોકી શકે? થોડા જ વર્ષોમાં પેલું મોઝાઇક જેવું ગ્રાફિકલ બ્રાઉઝર આવ્યું. ઇન્ટરનેટ કનેક્શન સસ્તા થયા.
અને વેબ સામાન્ય લોકો સુધી પહોંચી ગયું.
હા, જે સાધન વૈજ્ઞાનિકો માટે બન્યું હતું એ તો માહિતી, મનોરંજન, કમ્યુનિકેશન, બિઝનેસ બધાનું પ્લેટફોર્મ બની ગયું.
અને અહીં પેલો સવાલ ફરી મનમાં આવે છે.
કયો?
જો ટિમ બર્નર્સ લી ખાલી તર્ક પાસે જ અટક્યા હોત, તો સર્નની સમસ્યાનો કોઈ પરંપરાગત ઉકેલ શોધ્યો હોત તો?
તો?
તો જેમ આપણે કહ્યું, એક સફળ વૈજ્ઞાનિક તો બન્યા જ હોત. કદાચ સર્ન માટે કોઈ સારી ડેટા મેનેજમેન્ટ સિસ્ટમ બનાવી હોત.
પણ વર્લ્ડ વાઇડ વેબ?
એક ક્રાંતિ ન થઈ હોત. ગગન શ્રીધરાણીના વિશ્લેષણમાં પણ આ મુદ્દા પર ભાર મુકાયો છે. એ સમજાવે છે કે મોટા બદલાવ માટે ઘણીવાર પેલી સ્થાપિત તર્કની જે સીમાઓ હોય છે ને, એ ઓળંગવી પડે.
અને એ હિંમત કલ્પના જ આપે છે.
બરાબર.
તર્ક એમને સર્નના પ્રોજેક્ટ પૂરા કરાવત A to Z. પણ કલ્પના એ એમને એવી જગ્યાએ લઈ ગઈ જ્યાં કોઈ ગયું ન હતું.
એવરીવેર.
એકદમ સાચું.
આજે જુઓ ને, આપણું જીવન વેબ વગર કલ્પના કરી શકાય છે? સવારે ઉઠીએ ને સમાચાર, સોશિયલ મીડિયા, ઈમેલ,
કામ માટે ઓનલાઈન મીટિંગ, રિસર્ચ,
ખરીદી માટે ઈ કોમર્સ,
મનોરંજન માટે નેટફ્લિક્સ, યુટ્યુબ,
મિત્રો, પરિવાર સાથે જોડાવા માટે મેસેજિંગ એપ્સ,
શિક્ષણ, આરોગ્ય, રાજકારણ, કયું ક્ષેત્ર બાકી રહ્યું છે?
ખરેખર આધુનિક સમાજ માટે ઓક્સિજન જેવું છે.
આપણે એને એટલું ગ્રેન્ટેડ લઈએ છીએ નહીં કે એની પાછળની કલ્પના, એના સર્જકની ઉદારતા, એ બધું ભૂલી જઈએ છીએ.
સાચી વાત છે.
અને આ કલ્પનાની અસર જુઓ, ખાલી ટેકનોલોજી નથી બદલી, સમાજ, અર્થતંત્ર, આપણા સંબંધો, બધું બદલાયું છે.
જે રીતે આપણે માહિતી મેળવીએ છીએ, વાત કરીએ છીએ, વેપાર કરીએ છીએ, મનોરંજન માણીએ છીએ, બધું જ.
આ પરિવર્તનનો સ્કેલ અને સ્પીડ ખરેખર અકલ્પનીય છે. જો શ્રોતાઓને પણ લાગતું હોય કે આવી કલ્પના શક્તિ અને એનાથી આવતા બદલાવ વિશે જાણવું અને સમજવું જરૂરી છે, તો અમારી ચેનલ સાથે જોડાવા માટે સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરી શકાય છે.
ચોક્કસ. અને ગગન શ્રીધરાણીના ઊંડાણપૂર્વકના વિશ્લેષણ પરથી એ પણ સ્પષ્ટ થાય છે કે આ માત્ર એક ટેકનોલોજીકલ સિદ્ધિ નથી, આ તો માનવ કલ્પના અને સહકારની શક્તિનું ઉત્તમ ઉદાહરણ છે.
સહકાર કેવી રીતે?
બર્નર્સ લીએ વિચાર આપ્યો, પણ એને આખી દુનિયા સુધી પહોંચાડવામાં હજારો લોકોનો હાથ છે, જેમણે બ્રાઉઝર બનાવ્યા, વેબસાઇટ બનાવી, કન્ટેન્ટ બનાવ્યું.
હા, એ ઓપન અને સહયોગી ભાવના પણ મહત્વની હતી.
બિલકુલ. કલ્પનાએ બીજ રોપ્યું અને સહકાર અને તર્કે મળીને એને મોટું વૃક્ષ બનાવ્યું.
તો આખી વાતનો સાર શું નીકળે?
પેલું આઇન્સ્ટાઈનનું વાક્ય એ ખાલી ક્વોટ નથી.
ના, એ તો ટિમ બર્નર્સ લીના જીવનમાં સાચું પડ્યું છે.
તર્ક આપણને સાધનો આપે છે, રસ્તો બનાવે છે, સિસ્ટમ ગોઠવે છે, જે બહુ જ જરૂરી છે.
પણ કલ્પના એ આપણને દ્રષ્ટિ આપે છે, એ જોવાની કે આ સાધનોથી શું અશક્ય લાગતું બનાવી શકાય છે. એ ભવિષ્યનું સપનું જોવડાવે છે.
અને એ સપનાને સાકાર કરવાની હિંમત પણ આપે છે.
બરાબર. ટિમ બર્નર્સ લીનું ઉદાહરણ સાબિત કરે છે, "Imagination will get you everywhere." એમની કલ્પના સર્નની લેબમાંથી નીકળીને આજે અબજો લોકોના હાથમાં પહોંચી ગઈ છે.
એમના જીવનનો ભાગ બની ગઈ છે.
હા, એ બતાવે છે કે જો વિઝન ક્લિયર હોય અને હિંમત હોય તો એક વ્યક્તિ પણ દુનિયા બદલી શકે છે.
અને છેલ્લે એક વિચાર શ્રોતાઓ માટે. શું આપણી અંદર પણ એવી કોઈ કલ્પના છુપાયેલી છે જે કંઈક બદલાવ લાવી શકે?
કોને ખબર?
કોઈ વિચાર જે આજે સામાન્ય લાગતો હોય કે કદાચ થોડો ક્રેઝી લાગતો હોય, એ જ કાલે કંઈક મોટું બની જાય?
શક્ય છે.
ટિમ બર્નર્સ-લીની આ વાત આપણને મોટા સપના જોવા અને આપણી કલ્પનાને ઉડવા દેવા માટે પ્રેરણા આપે છે. જો આવી વધુ પ્રેરણાદાયી અને રસપ્રદ વાતો સાંભળવી ગમતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી આવી ચર્ચાઓ આપ સુધી પહોંચતી રહે.
કારણ કે આગલી મોટી ક્રાંતિની શરૂઆત કદાચ આપણામાંથી જ કોઈના મનમાં થવાની હોય. કલ્પનાની શક્તિને ક્યારેય ઓછી ન સમજવી.
ગગન ચિત્રાણીની આ નવી ચર્ચા સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.